નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠામાં થયેલ ચકચારી મર્ડરના ગુનામાં સંડોવાયેલ કુખ્યાત આરોપી અનિલ ઉર્ફે અરવિંદ ઉર્ફે અનિલ કાંઠીની ધરપકડ કરતી સુરત શહેર crime branch. In charge police commissioner Shri Surat શહેરે ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલ અને વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા સુરત ક્રાઇમ બ્રાન્ચને સૂચના કરેલ હોય, જે અનુસંધાને અધિક પોલીસ કમિશનર શ્રી સુરત ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ એક અને બેના માર્ગદર્શન હેઠળ વોન્ટેડ આરોપીઓને શોધી કાઢવાની ઝુંબેશ ચાલી રહેલ છે. આજથી ચાર મહિના અગાઉ તારીખ સત્યાવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ મફાભાઈ લુભાભાઈ પટેલ તથા તેની પત્ની હરિબેન મફાભાઈ પટેલના બાઇક ઉપર થરાદ સેશન્સ કોર્ટ મુદતેથી પરત આવી રહેલ ત્યારે આરોપીઓ ભગીરથ વર્ધાજી બારોટ, પિન્ટુ ઉર્ફે ભરત વર્ધાજી બારોટ, દશરથ બાબુભાઈ બારોટ તથા ત્રણ અજાણ્યા ઈસમોએ બોલેરો કાર તથા સ્વિફ્ટ કારમાં પીછો કરી ટડાવ બાલુંત્રી રોડ ઉપર મફાભાઈ લુભાભાઈ પટેલની બાઇકને ટક્કર મારી પાડી દીધેલ અને તેઓની ઉપર સ્વિફ્ટ કાર ચડાવી દઈ તેમની ઉપર આડેધડ ગોળીઓ વરસાવી તેમજ ઉપરા છાપરી છરીના ઘા મારી મફાભાઈ લુભાભાઈ પટેલની કરપીણ હત્યા કરવામાં આવેલ. આ ગુના બાબતે બનાસકાંઠાના માવસરી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનો તારીખ સત્યાવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ નોંધાયેલ. આ ગુનામાં સંડોવાયેલ અને વોન્ટેડ આરોપી અનિલ ઉર્ફે અરવિંદ ઉર્ફે અનિલ કાંઠી મુંબઈમાં સંતાયેલ હોવાની આધારભૂત હકીકત મળતા ઉપરી અધિકારી શ્રીના માર્ગદર્શન અને સૂચના મુજબ સુરત ક્રાઇમ બ્રાન્ચની બે અલગ અલગ ટીમો મુંબઈ રવાના થયેલ અને મળેલ બાતમી હકીકતને આધારે મુંબઈ વિરાર હાઈવે ઉપરથી અનિલ ઉર્ફે અરવિંદ ઉર્ફે અનિલ કાઠીને પકડી પાડેલ છે. આ ગુનામાં મરણ જનાર મફાભાઈ લુભાભાઈ પટેલના ઈસવીસન બે હજાર સોળમાં આરોપી ભગીરથ વર્ધાજી બારોટના પિતાનું ખૂન કરેલ હતું. આ બાબતે બંને પરિવાર વચ્ચે જૂની અદાવત ચાલી આવેલી. પોતાના પિતાના ખૂનનો બદલો લેવા માટે આરોપી ભગીરથ બારોટે સુરતના અનિલ કાઠીને સોપારી આપેલ હતી. જ્યારે જેલમાંથી બહાર આવતા અનિલ કાઠી તેના માણસો બધાએ ભેગા મળીને ઉપર જણાવ્યા મુજબ તારીખ સત્યાવીસ દસ ત્રેવીસના રોજ મફાભાઈ લુભાભાઈ પટેલનું ખૂન કરી નાસી ગયેલ. આ ગુનામાં પકડાયેલ અનિલ ઉર્ફે અરવિંદ ઉર્ફે અનિલ કાઠી સુરત, રાજકોટ, ગાંધીધામ, જામનગર, ભરૂચ, મહારાષ્ટ્રના નવાપુર ખાતે ખૂન, ખૂનની કોશિશ, મારામારી, ધાકધમકી, આર્મ્સ એક્ટ પ્રોહિબિશન તથા જમીનનો કબજો પડાવી લેવા જેવા સંખ્યાબંધ ગંભીર ગુનાઓમાં પકડાઈ ચૂકેલ છે. તેમજ જૂનાગઢ, પાલનપુર, હિંમતનગર અને ભુજ ખાતે ચાર વખત પાસા હેઠળ અટકાયત થયેલ છે.
ગઈ વર્ષે સત્તાવીસ દસ બે હજાર તેવીસની રોજ થરાદ થરાદ બાજુ એક મર્ડર થયેલા હતા. આ મર્ડર મફતભાઈ પટેલનો થયો હતો અને એનો મારવાવાળા જો ભગીરથ બારોટ એનો માણસો અને અનિલ કાઠીનો માણસો અને એના શૂટર્સ હતા. આ બનાસકાંઠામાં થરાદમાં એ બાબતમાં મર્ડર પણ દાખલ થયેલા છે અને એની હિસ્ટ્રી એવી છે કે મફતભાઈ પટેલે બે હજાર સોળમાં ભગીરથ બારોટના ફાધરનો હત્યા કરી હતી અને આ જ્યારે કોર્ટમાં જતા હતા ત્યારે રસ્તામાં ગેંગે એનો પીછો કર્યો, એને ટક્કર માર્યો અને પછી એને ઉપર ફાયરિંગ પણ કરી. બે મહિના પહેલાં આ શૂટર્સનો પણ સુરત ક્રાઇમ બ્રાન્ચે સુરત અને નવસારીથી પકડીને બનાસકાંઠાનો સોંપવામાં આવેલા છે અને ઇન્ચાર્જ સીપી સાહેબ, અમારો બંને ડીસીપી સાહેબ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ અનિલ કાઠીની ઉપર વાચ રાખી હતી. તો એવી માહિતી મળી હતી કે આ મુંબઈમાં છુપાયેલા છે. અમારી ટીમ ત્યાં ગઈ, એનો વોચ કર્યો અને વિરાલ મુંબઈ હાઈવેથી એનો પકડવામાં સફળતા દાખલ થઈ. આ અનિલ કાઠીનો ભૂતકાળ જોઈએ તો ઘણા એનો ઇતિહાસ છે. આરોપી તરીકે આ મર્ડરમાં મહારાષ્ટ્રમાં પણ પકડાઈ ચૂક્યા છે. ત્રણસો સાત, three ninety five, extortion, murder, prohibition તમામ ગુનામાં આ ચોવીસથી વધારે ગુના સુરત સિટી અને બીજા ગુજરાતના શહેરોમાં નોંધાયેલા છે અને એક મોટા માથાભારે માણસ છે. અમારી ત્યાં એસપી બનાસકાંઠા જોડે પણ વાત થઈ છે. આ ગુજસી ટોકની પ્રોસેસ પણ શરૂ કરી છે અને ટૂંક સમયમાં ગેંગની વિરુદ્ધમાં ગુજસી ટોક પણ કરવામાં આવશે.
સર, આ ગેંગમાં
થરાદમાં જે મર્ડર થયેલું એમાં આનો રોલ શું હતો સર?
પારી લીધી હતી, શૂટર્સ પ્રોવાઈડ કર્યા હતા અને ફાયરિંગ પણ કરાવી હતી. આ જાતે હાજર હતા ત્યાં.
સોપારી કોના ઈશારે?
આ ભગીરથ બારોટની થ્રુ લીધી હતી અને એના દસ લાખ રૂપિયા એડવાન્સ પણ આપ્યા હતા.
સુપારી કેટલાની હતી સર?
સુપારી પચીસ લાખની હતી અને દસ લાખ એને એડવાન્સ લીધા હતા.
સર, કેટલા લોકો છે ગેંગમાં અને કોણ કોણ છે અનિલ કાઠી?
અનિલ કાઠીની ગેંગમાં મેહુલ, સૂર્યા અને આકાશ અને ઘણા બધા નામો છે. અહીંયા પણ જ્યાં એની બેઠક છે એમાં ઉપર ક્રાઇમ બ્રાન્ચ વાચ રાખી રહ્યા છે. મારી એક જનતાનો અપીલ પણ છે, આપને કોઈ પણ ભૂતકાળમાં યા ટૂંક સમયમાં અનિલ કાઠી યા એના માણસો દ્વારા કોઈ ધમકી આપવામાં આવેલી હોય, આપ સીધા મને, મારા બંને ડીસીપી સાહેબ અથવા ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરી શકો છો. અમે પણ ઈચ્છીએ છીએ કે એને વિરુદ્ધમાં અહીંયા પણ એક ગુજસી ટોક દાખલ થાય.
આની બેઠક ક્યાં છે સાહેબ, અનિલ કાઠીની બેઠક?
ઘણે અહીંયાથી જ્યારે આ વોન્ટેડ હતા બનાસકાંઠા મર્ડર પછી તો અહીંયા રહેતા ના હતા અને અત્યારે અમે એનો શોધી રહ્યા છીએ, એની સીડીઆર પણ એનાલાઇઝ કરી રહ્યા છે, એને ક્યાં ક્યાં રહે છે, કોને જોડે એનો ફાઇનાન્સ પ્રોવાઈડ કરે છે, કોને જોડે એની બેઠક છે.
એની ગેંગમાં બધા સુરત લોકો છે, સુરતના છોકરાઓ છે બધા.
અલગ અલગ જગ્યાની છોકરાઓ છે અને નવસારીથી પણ એને માણસો લીધા હતા, અહીંયાથી પણ લીધા હતા અને બીજા જિલ્લામાંથી પણ એના સંપર્કમાં છે.
સર, છોટા રાજન ગેંગના ધર્મેન્દ્ર પંજાબી સાથે સીધો સંકળાયેલો છે, તો સુરતના અંદર છોટા રાજન ગેંગ અત્યારે એ લોકો ચલાવી રહ્યા છે એવું મનાય?
અત્યારે અમારી પાસે એવી કોઈ કન્ક્રીટ ઇન્ફોર્મેશન નથી કે આ છોટા રાજનની સંપર્કમાં છે અથવા એના માણસોની સાથે સંપર્ક. અગર ઇન્વેસ્ટિગેશનમાં નીકળશે તો અમે એના ઉપર બી એક્શન લેશે.